નમસ્કાર મિત્રો, વિડીયોને આપણે શરૂઆત કરીએ પહેલાં વિડીયોને તમે લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણા વિડીયો હંમેશા ફાયદાકારક જ હોય છે મિત્રો. તો સુરાપુરા ધામ ભોળાદ, જ્યાં લાખો લોકોને વ્યસન મુક્તિનું કાર્ય કરવામાં આવે છે, જ્યાં વીર રાજાજી તથા વીર તેજાજીનું હાથ છે મિત્રો. તો વાત કરીએ, આજે હું એક સત્ય ઘટના લઈને તમારી સામે રજૂ કરવાનો છે, તો મારી વાતને અધૂરી પણ મેકતા નહીં અને પૂરી સાંભળજો. તો ચાલો હું વાતને શરૂ કરું. તો મિત્રો, અહીંથી 8 કિલોમીટર દૂરમાં એક ગામ છે, ત્યાં એક ભાઈ છે, એનો વિડીયો ઉતારવાનો હતો, પણ એને મને મનાઈ કરી કે મારા પબ્લિક, મારા પરિવારજનો જોશે તો મારી ઇજ્જત શું રહેશે, એટલે એની સાથે હું વાર્તાલાપ કરીને આવ્યો. એને મહિના દિવસ પહેલાં દારૂ મુકાવવા ભોળાદ ગયા હતા. પછી એને દારૂ મેક્યો 15 દિવસ સુધી એ ભાઈએ દારૂ મેક્યો હતો અને દારૂ મેકીને ફરી ચાલુ કર્યો મિત્રો. પછી મેં એને પૂછ્યું કે તમે આ દારૂ ચાલુ કર્યો પછી તમને શું થાય છે? એ કે દારૂ પીધા, આ દારૂ ચાલુ કર્યા પછી મારા શરીરમાં મારા અંગ છે કામ નથી કરતા, મારાથી કંઈ કામ નથી થતું, મારું શરીર ખોટું થઈ ગયું, પહેલાં જેવું કામ નથી કરી શકતો અને મારી આખી તાકાત ભાંગી ગઈ હતી. પહેલાં એવું કંઈ નહોતું, પણ દાદાનું પાણી પીધા પછી મેં દાદાનું અપમાન કરીને આ દારૂ પીધો છે, પછીનું મારું આખું શરીર જાણે કેમ પૂરું થવા આવ્યું હોય મિત્રો, એવું છે મિત્રો. હું આ વાત સત્ય કરી રહ્યો છું અને મેં એ ભાઈના મોઢે વાત સાંભળેલી પણ છે. તો મિત્રો, આવા જ વિડીયો માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હું તમને બધા ચમત્કારના વિડીયો મારી ચેનલમાં નાખતા રહું છું, તમે જોયો ન હોય તો જોઈ લેજો. બધા સાચા હોય છે, કોઈ ખોટું નથી અને હું કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનું કાર્ય કરતો નથી. જે સત્ય છે એને જ હું મારા વિડીયોમાં અને મારી ચેનલમાં લાવું છું. તો ચેનલ સાથે જોડાયેલા રહેવા વિનંતી. Thank you. જય સુરાપુરા દાદા લખવાનું ના ભૂલજો.